થકી રાજ્ય અને કદાચ દેશમાં પણ આ એક પહેલા પ્રકારનો જિલ્લો બનશે કે જેમાં સમગ્ર ગામમાં, સમગ્ર જિલ્લામાં અલગ અલગ જગ્યા સીસીટીવી છે. આપ સૌ જાણો છો, થોડાક દિવસ પહેલા, એકાદ દોઢ વર્ષ પહેલા જિલ્લા પોલીસે પોતાના મહેનતથી જિલ્લાના બસો અલગ અલગ પોઈન્ટ, તમારા બગસરામાં પણ ચાર રસ્તા ઉપર જે અમે પોલીસે મારેલા કેમેરા છે, એનું મેન્ટેનન્સ પણ પોલીસ કરે છે. એટલે તમારા શાંતિ સુરક્ષા માટે પોલીસ સતત ચિંતા કરે છે. એ લોક ભાગીદારીથી કરે છે. પોલીસ મહેનત કરીને પૈસા લાવે છે, જિલ્લામાંથી બસો પોઈન્ટ નક્કી કર્યા છે, એમાં સીસીટીવી ગોઠવેલ છે. અમારી ટીમ રોજ આમાં ફરતી હોય છે કે ભાઈ કોઈ બંધ છે, કોઈ ચાલુ છે, રિચાર્જ કરવામાં શું છે. અમારે ચાર લોકો રાઉન્ડ the clock અધિકારી એમાં મહેનત કરે છે. પણ એ પ્રોજેક્ટ લાગ્યા પછી જિલ્લામાં જે પણ ગંભીર બનાવ છે, જેમાં પણ પોલીસ મહેનત કરેલી છે, તે તમામ બનાવમાં હંડ્રેડ પર્સન્ટ ડિટેક્શન છે. તો એ બહુ અગત્યની બાબત છે. બનાવ બને અને ત્યારબાદ આપણે કરવા કરતા બનાવ બનતા પહેલા, આજના જમાનામાં મને હું ગામની પરિસ્થિતિ ઓળખું છું, ગામમાંથી આવ્યો છું એટલે ગામના પરિસ્થિતિથી વાકેફ વાકેફ છું, પરંતુ તેમ છતાં બે અઢી ત્રણ લાખ દસ વર્ષ માટે કોઈ મોટી રકમ નથી. આજે તમે છોડાય નહીં એમ મારું માનવું છે. જિલ્લા પોલીસ આપ સૌ પાસેથી એ પ્રકારની અપેક્ષાની મતલબ લાગણી પણ વ્યક્ત કરે છે. તેથી ફરીથી આ ઓગણીસ ગામમાં જે જિલ્લામાં સીસીટીવી લગાયેલ છે, એના મેન્ટેનન્સ પણ એક અલગ વસ્તુ છે. સરપંચશ્રી, એ પણ બાબતે આપણે ખાલી આરંભ સૂર રહીને ફાયદો નથી. એ સીસીટીવી બંધ થાય, હજાર પાંચસોનો ખર્ચો હોય તો એ પણ તાત્કાલિક કરવું જોઈએ. અમે તલાટી મંત્રીને પણ સંપર્ક કરે છે, એ પણ લોકો ધ્યાન રાખે. હાલ સુધી આ બે ત્રણ મહિનામાં જે પણ બનાવ બનેલ છે, તમામ બનાવ પોલીસમાં પણ પહેલા શું થોડું ઇન્ફોર્મેશન નેટવર્ક સ્ટ્રોંગ હતું, લોકો પોલીસ ઉપર થોડા વધારે માહિતી રીતે આપતા હતા, હવે એ પણ બંધ થઈ ગયા. તો સીસીટીવી એ મેઇન પોલીસનું હવે મતલબ શસ્ત્ર બની ગયેલ છે. અને છેલ્લા બે ત્રણ મહિનામાં જે પણ બનાવ બનેલ છે એમાં ચોકસાઈથી તમે જે પણ વિડીયો વાયરલ થયેલ છે બનાવમાં, એ પોલીસના સીસીટીવીના છે. એકાદ દુસરામાં ખાનગી કોઈના સીસીટીવી હશે એમ મારું માનવું છે, પરંતુ એમાં જે પણ થાય છે એ પોલીસના કેમેરાથી થાય છે. આપ લોકો જે કેમેરા લગાવેલ છે આ કેમેરાથી થાય છે. એટલે એ બહુ અગત્યની બાબત છે. જે સુધી આપણે માણસ માનવીને જે મહેનત છે, માનવી એફર્ટ છે, એને ટેકનોલોજીની જોડ નહીં આપીએ તે સુધી આપણે મતલબ બહુ સ્લો પ્રોગ્રેસ કરીશું. એટલે એ બહુ સારી સરસ ટેકનોલોજી છે, એને વાપર કરવું જોઈએ અને એ માટે આપ સૌ સાથ આપશો એવી પણ અમારી અપેક્ષા છે. ફરીથી આ જે ગામમાં સીસીટીવી લગાવેલ છે, જે ગામમાં સીસીટીવી લગાડવાની પ્રક્રિયા છે, જે ગામમાં લગાવી નથી, આજે તમે સંકલ્પ લઈને જાઓ કે નેક્સ્ટ ટાઈમ સાહેબશ્રી તરફથી જ્યારે પણ આવશે ત્યારે તમારું ગામ.
તો હવે આપણે બધા સરપંચો જે આગેવાનો પધારેલ છે એમને વિનંતી કરીએ કે એસપી સાહેબ જે માર્ગદર્શન આપ્યું એ મુજબ જે છે એ ટૂંક સમયમાં જ આપણે પૂરું કરીએ એવી અમે આશા રાખીએ છીએ. અને અમરેલી જિલ્લા પોલીસ વડા સાહેબ વતી અમે ખૂબ ખૂબ.